સુખધામ હવેલી ખાતે દેવ ઉઠી એકાદશીની ભક્તિસભર ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે વૈષ્ણવોનું માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. શહેરના પૂર્વ વિસ્તારના વૈષ્ણવોના હબ વ્રજ સમાન આસ્થા તીર્થ સુખધામ હવેલી ખાતે તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રી, લાલનશ્રીઓ પૂજ્ય વેદાંત કુમારજી મહોદયશ્રી, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદયશ્રીના આશીર્વાદ એવં આજ્ઞા અનુસાર પ્રભુને શેરડી, રંગોળી, દીપમાલા અને ગિરિરાજ પ્રભુને દૂધની ધારા કરવા માટે વૈષ્ણવો ખૂબ વિશાળ જનસંખ્યામાં સ્વયંભૂ દોડી આવ્યા હતા. શયનમાં પ્રભુના દિવ્ય અલૌકિક રંગોળી અને શેરડીના સાંઠા દ્વારા સજાવટ કરેલા પ્રભુના દર્શન કરવા માટે વૈષ્ણવો ચારે દિશામાંથી દોડી આવ્યા હતા. તો કીર્તનકાર ચકાભાઈ વૃંદ સંગીતના સથવારે કીર્તનની ભારે રમઝટ બોલાવવામાં આવી હતી. વૈષ્ણવાચાર્યોએ સકલ વૈષ્ણવ સૃષ્ટિના પ્રબોધની એકાદશી દેવ ઉઠી અગિયારસ પર્વની શુભ મંગલ કામના પાઠવી હતી.